બધી તૈયારી તો કરે છે આપણો દીકરો જવાની. અને
તમે મોકલો છો, હું નહીં, કેમ કે મારો જીવ તો ચાલતો જ નથી.
અરે પણ એ હોય ને ત્યારે પાછો આ શબ્દો નહીં કાઢતી હો, નકર એ ગમે ત્યાં જાય ને એને મૂડ નહીં રહે, તારી ઉપાધિ થયા કરશે. ઓહો, મારા મમ્મીને કંઈ મરજી નહોતી તોય હું આવ્યો છું એમ દાંત કાઢતા કાઢતા મોકલવાની, એને હિંમત આપવાની.
હિંમત આપવાની. મને એમ લાગે છે.
નરેશભાઈ, હિરલબેન, જય શ્રી
એટલે જય શ્રી કૃષ્ણ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
કૃષ્ણ, આવો આવો.
બેસો. આજે વળી કઈ બાજુ ભૂલા પડ્યા? હા, મા દીકરો બે એક સાથે.
બસ બસ સારી વાત કરવા આવ્યા છીએ.
સારી વાત કરવા માટે?
હા.
અને આમ પણ તમારી પાસે સારી જ વાત હોય છે, ક્યારે મોડી વાત હોય છે?
ના, પણ હવે જે વાત કરવા આવી છું ને એ બે પરિવાર વચ્ચેના સંબંધની વાત કરવા આવી છું.
બે પરિવાર વચ્ચેના સંબંધ?
સમજ્યા નહીં ને?
ના.
ચાલો હું ચોખવટ કરું. તમે કદાચ તો જાણો જ છો કે તમારો દીકરો અશોક અને મારી દીકરી હેતલ બંને એકબીજાને ઓળખે છે, બંને વચ્ચે દોસ્તી છે, બંને વચ્ચે પ્રેમેય થઈ ગયો છે.
હા,
તો મને એવું લાગે છે કે આપણે નહીં, વચ્ચે નહીં બોલ, વચ્ચે તારે નથી બોલવાનું, મોટાઓ વાત કરે છે, કઈ નહીં બોલતો.
કે આપણે આ સંબંધ ના કરવો જોઈએ. મમ્મી, પણ મમ્મી,
નહીં, મારા સમચે એક અક્ષર પણ બોલ્યો હતો. તમારો દીકરો અને મારી દીકરી બંને જણા એકબીજાને પ્રેમ કરે છે અને તમારા દીકરા વિશે તો મેં સાંભળ્યું જ છે, સીધો છે, સરળ છે, સ્વભાવનો સારો છે, સંસ્કારનો સારો છે. એટલે મેં વિચાર્યું કે મારી દીકરી તમારા ઘરે સુખી જ રહેશે, એટલા માટે હું માગું લઈને આવી છું. અને છોકરા છોકરીઓ વધારે વખત રખડ્યા કરે એના કરતાં એ લોકોને ખીલે બાંધી દઈએ તો તમે સુખી ને હુંય સુખી.
એ વાત તો તમારી સાચી છે, પણ તમારો દીકરો આ વાતને લઈને.
અરે પણ એ જો એ તો હવે આ સાગરને શું ખબર પડે? આ ભારતીબેને કહી દીધું કે મને મંજૂર છે, તો ભારતીબેનની દીકરી છે અને સાગરે માની જાય. અને સાગર, તારે વાંધો શું છે અમારા છોકરા રે?
જો કાકા, મારે છે ને આ સંબંધ નથી કરવો, કારણ કે મને અશોક નથી પસંદ.
અરે એનું કંઈક કારણ તો હોય ને. જો એ કમાય છે અને બધી રીતે વ્યવસ્થિત છે, સંસ્કારી છે, નથી વ્યસન, તારી જેમ હોય તો બરાબર. તું એક રૂપિયો કમાશો હાવ રખડશો. લ્યો.
નરેશભાઈ, જ્યારથી આ વાતની ખબર પડી છે ને આ વિરોધમાં જ છે. અશોક મને ગમતો નથી. મેં એને સો વાર કીધું કે તારે અશોક સાથે લગ્ન કરવાના જ કે હેતલને કરવાના જ, એ બંને એકબીજાને પસંદ કરે છે તો તારું ને અશોકનું ગમવું નહીં ગમવું તો તું એની સાથે નહીં બોલતો અને એને નહીં મળતો, પણ એ બંનેને તો સુખી રહેવા દે. પણ બસ એક જ રટ લઈને બેઠો છે કે હું આ લગ્ન નહીં થવા દઉં.
હા, તે સાચું જ કહું છું મમ્મી.
કારણ કે મને આ અશોક છે ને દીઠોય નથી ગમતો. અને વાત રહી લગ્નની, તો લગ્ન તો શું, હું અશોક અને હેતલની સગાઈ પણ નહીં થવા દઉં. જો તમને લોકોને શાંતિથી રહેવું હોય અને ઝઘડા ના જોતા હોય ને, તો જેમ હું કહું છું ને એમ માની જાઓ.
ના, વડીલ તું નથી. નરેશભાઈ, આ સવાલ મેં એને કર્યો હતો, એનો જવાબ તો જુઓ કેવો વાહિયાત છે. મેં એને કારણ પૂછ્યું ને તો શું કહે છે ખબર? હું અને અશોક સ્કૂલમાં સાથે ભણતા હતા, તો રમતગમતમાં, ભણવામાં, પછી હરીફાઈઓમાં બધાથી એ આ મારી આગળ જ રહેતો હતો, મને પાછળ રાખતો હતો, કોઈ દિવસ મને એણે આગળ પોગવા જ ન દીધો. તો મેં એને એમ કીધું તો એમાં તારી મહેનત ઓછી પડી, એની આગળ જવા માટે મહેનત તારે વધારે કરવાની હોય.
અરે પણ સાગર બેટા, જો તારી સામે છે ને આખી જિંદગી પડી છે, અને આ તું જે કહેશો ને એ એક અદેખાય છે, અને અદેખાય છે ને માણસને ધનોત પનોત કરી નાખે, એ ક્યાંયનો નથી રહેવા દેતો. તારે તો અમુકનું રાજી થવું જોઈએ કે મારો મિત્ર મારી કરતાં આગળ વયો ગયો, ભલે હું નહીં તો મારો મિત્ર તો આગળ વયો ગયો, એવો જો તું ભાવ રાખ ને તો તને કેટલો મનમાં આનંદ થાય એ એકવાર વિચારીને તો જો.
મને ખબર છે, મને ખબર છે કે મારો મિત્ર કેવી રીતે આગળ વધ્યો છે. એટલે કાકા, તમે મને સમજાવવાની કોશિશ ના કરો. હું તો માત્ર તમને લોકોને ચેતવણી આપું છું કે તમે આ સંબંધ ના કરો ને એમાં જ તમારી ભલાઈ છે. ખોટું તમારા અને અમારા સંબંધ બગડે અને આ ઘરમાં ઝઘડા થાય ને એના કરતા સમજી જાઓ.
સાગર, સ્કૂલમાંથી જ તો તમારા સંબંધ બગડેલા છે, એ આગળ છે અને તું પાછળ છે, અને આ અદેખાઈમાં ને અદેખાઈમાં તું એટલો બધો પાછળ થઈ ગયો કે તને હજી નોકરી ધંધો કાંઈ નથી મળ્યો, અને એ હવે બીજા શહેરમાં વધારે કમાવા જાય છે. તો સાચું બોલ, આ તારી અદેખાઈએ તને ક્યાં મૂકી દીધો અને એ ક્યાં ગયો?
હશે ભારતીબેન, બધા બધાના વિચારો સરખા ના હોય અને સમય જતા એને પણ સમજણ પડી જશે.
અને સાગર
ત્યારે ત્યારે મોડું થઈ ગયું હશે હિરલબેન, એના માટે.
અને સાગર તારે તો રાજી થવું જોઈએ. જો તારો તારો દોસ્તાર બીજે શહેરમાં જોઈને પ્રગતિ કરશે ને, મને વિશ્વાસ છે મારા અશોક ઉપર કે તને હોતે ત્યાં લઈ લે અને તને આગળ વધવાની તક મળશે.
જો કાકા, તમારા દીકરાને જેટલો તમે નહીં ઓળખતા હોય ને એના કરતા પણ હું વધારે ઓળખું છું, કારણ કે દિવસને રાત હું એની સાથે રહ્યો છું. અને રહી વાત આ સગાઈની, જો મને ખબર હોત ને મમ્મી કે તમે અહીંયા સગાઈ તોડવા માટે નહીં પણ આ લોકો સાથે સંબંધ જોડવા માટે આવ્યા છો, તો હું તમારી સાથે આવત પણ નહીં અને આ સગાઈ કરવા પણ ના દેત.
સાગર, જો ભારતીબેન, તમે પહેલા તમારા દીકરાને તો સમજાવી જુઓ.
નરેશભાઈ, નરેશભાઈ, એને ક્યાં કાંઈ ખબર છે? અત્યારે એની આંખની સામે જે અદેખાઈનો પડદો છે ને, એટલે એને બધું આવું લાગે છે. અને અત્યારે પણ એનાથી અશોક થોડા આગળ છે ને, એટલે એને વધારે અદેખાઈ આવે છે. પણ જ્યારે એને સમજણ પડશે ને ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. તમે ચિંતા ન કરો, તમારો દીકરો અને મારી દીકરીનો સંબંધ આપણે પાક્કો જ રાખશું. હમ,
અમને પસંદ જ છે, કાંઈ વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.